D N T V, a leading local news channel of Vadodara.
વાઘોડિયા એસટીના કર્મચારીઓ માટે રક્તદાનનો કાર્યક્રમ એસટી ડેપો ખાતે રાખવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના વાઘોડિયા ડેપો ખાતે આજરોજ શુભ યાત્રા અને સ્વચ્છ યાત્રાના સંદર્ભમાં હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ વિભાગના વિભાગીય નિયામક શર્મા સાહેબના સહયોગથી વાઘોડિયા એસટી ડેપો ખાતે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. વાઘોડિયા તાલુકાના મુનિ સેવા આશ્રમ ગોરજથી રક્તદાન માટે ટીમ આવી હતી. જરૂરિયાતના સમયે તાત્કાલિક બ્લડ મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ બ્લડ થકી અમારા એસટીના જે કર્મચારી છે તેમની અંદર જાગૃતતા આવે તેમજ આ બ્લડથી એ બેંકમાં સ્ટોક થયેલું બ્લડ ગમે ત્યારે કોઈને પણ કામ લાગી શકે તેવા ઉમદા આશયથી આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો.
આજરોજ વાઘોડિયા એસટી ડેપો ખાતે શુભ યાત્રા સ્વચ્છ યાત્રાના સંદર્ભમાં માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ તેમજ વિભાગના વિભાગીય નિયામક શ્રી શર્મા સાહેબના સહયોગથી વાઘોડિયા એસટી ડેપો ખાતે બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમ થકી જે કોઈ બ્લડ સ્ટોરેજ થાય છે એ બ્લડનો સીધો ઉપયોગ રસ્તા ઉપર ચાલતા રાહદારીઓ તેમજ અમારા એસટીના ડ્રાઈવરો તેમજ અન્ય કોઈ વાહનથી થતા એક્સિડન્ટમાં જ્યારે બ્લડની જરૂરિયાત ઉપસ્થિત થાય છે ત્યારે તાત્કાલિક બ્લડ મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. અને આ બ્લડ થકી અમારા એસટીના જે કર્મચારીઓ છે તેમની અંદર એક જાગૃતતા આવે તેમજ આ બ્લડથી બેંક છે એ બેંકમાં સ્ટોરેજ થયેલું બ્લડ ગમે ત્યારે કામ લાગી શકે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. દરિયા ડેપો મેનેજર, વાઘોડિયા.
મારું નામ ચેતન પચાલ, જુનિયર આસિસ્ટન્ટ, વાઘોડિયા ડેપો. ભારતના લોકલાડીલા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ગૃહમંત્રી સંઘવી સાહેબ તેમજ અમારા નિગમના એમડી સાહેબ શ્રી તેમજ વિભાગના વડા શર્મા સાહેબ અને ડીએમઈ શ્રી સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત આજ રોજ કૈલાસ કેન્સર હોસ્પિટલ ગોરજ થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. અને રક્તદાન શિબિરમાં અમારા ડેપોના અંદાજે એકસો પચાસ કર્મચારીઓ રક્તદાન રક્તદાન શિબિરમાં જોડાયેલ છે.
રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ માનવ સેવાનો છે. રક્તદાન કરવું એ મહાદાન છે.